ગુજરાતમાં લોકસભા ચૂંટણી માટે ભાજપે ઊભા રાખેલા ઉમેદવારો મામલે એક પછી એક વિવાદો સામે આવી રહ્યા છે. અગાઉ વડોદરામાં રંજનબેન ભટ્ટ અને પોરબંદરમાં મનસુખ માંડવિયા સામે વિરોધ ઉઠ્યા બાદ હવે sabarkantha બેઠકના ઉમેદવાર સામે પણ વિરોધ શરૂ થયો છે. એની વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર મિત્રો, હું ઇમરાન અને આપ જોઈ રહ્યા છો Vibes of India. Sabarkantha બેઠક પર ભાજપમાં વિવાદ ભભૂકી ઉઠ્યો છે. આજે વહેલી સવારથી જ sabarkantha અને અરવલ્લી જિલ્લાના કાર્યકરોએ ભાજપના નવા ઉમેદવાર શોભના બારૈયાનો જોરદાર વિરોધ શરૂ કર્યો છે. બંને જિલ્લાના ભાજપના કાર્યકરો હિંમતનગરના જિલ્લા ભાજપના કાર્યાલય પર પહોંચ્યા, જ્યાં બપોર સુધીમાં શોભના બારૈયાની ઉમેદવારીનો ભારે વિરોધ કરવામાં આવ્યો. વિરોધ કરનારાઓનો દાવો છે કે શોભના બારૈયા ભાજપના કાર્યકર નથી, તેમણે પક્ષ માટે કામ નથી કર્યું. જિલ્લા પ્રમુખે તમામ કાર્યકરોની રજૂઆત સાંભળવા બેઠક પણ કરી હતી. ખાસ વાત એ છે કે શોભના બારૈયાની ઉમેદવારી બાદ સોશિયલ મીડિયા પોસ્ટ અને વિડીયો વાયરલ થયા હતા, જેમાં શોભના બારૈયા પક્ષના કાર્યકર્તા ન હોવાનું બતાવવામાં આવ્યું હતું. વિરોધીઓનું કહેવું છે કે અમે 25 વર્ષથી ભાજપ માટે કામ કરી રહ્યા છીએ, એમ છતાં મૂળ કોંગ્રેસી નેતાના પત્નીને sabarkantha બેઠક પર ટિકિટ આપીને પાર્ટી કાર્યકરોને ભૂલી ગઈ છે. વિવાદના મૂળની વાત કરીએ તો sabarkantha બેઠક પર ભાજપે ત્રીજી યાદીમાં દરમિયાન અરવલ્લી જિલ્લા મહામંત્રી ભીખાજી ઠાકોરને ટિકિટ આપી હતી. ભીખાજીની અટકને લઈને વિવાદ થતા ભાજપે પાંચમી યાદીમાં ઉમેદવાર બદલી નાખ્યા. ભીખાજીને બદલે શોભના બારૈયાને ટિકિટ આપી. એ મુદ્દે હિંમતનગર તાલુકા પંચાયતના સભ્ય જીતેન્દ્રસિંહ ઝાલાએ પણ પત્ર લખીને વિરોધ કર્યો છે. તેમનું કહેવું છે કે ભાજપે જાહેર કરેલા ઉમેદવાર ભાજપ કાર્યકર ન હોવા છતાં ટિકિટ અપાય છે. કોંગ્રેસમાંથી આવેલા મહેન્દ્રસિંહ બારૈયાના પત્નીને ટિકિટ આપતા આ આખો વિરોધ શરૂ થયો છે. Sabarkanthaમાં ભાજપે ઉમેદવાર બદલ્યા છતાં જિલ્લામાં વિરોધ યથાવત છે. જીતેન્દ્રસિંહના પત્ર બાદ અત્યારે બેઠક પર કોઈ ભાજપ કાર્યકર્તાને જ ટિકિટ આપવાની માંગ ઉઠી રહી છે. આ વિશે ભીખાજી ઠાકોરે શું કહ્યું એ જોઈએ તો ભાજપના અગાઉના ઉમેદવાર ભીખાજી ઠાકોરે પત્રિકા વોર બાદ પોતાની સ્પષ્ટતા કરી છે. તેમણે કહ્યું કે હું ભાજપમાં જ છું. ઉમેદવાર બદલાતા હાલમાં બેઠક પર કાર્યકર્તાઓમાં રોષ છે. હું કાર્યકર્તાઓને સમજાવીશ, કાર્યકર્તાઓનો રોષ શાંત કરવાનો પ્રયાસ કરીશ. શોભનાબેનને ઉમેદવાર જાહેર કરાતા કાર્યકરો અસમંજસમાં છે એવું ભીખાજીએ કહ્યું છે. ભીખાજી ઠાકોરે દાવો કર્યો છે કે તેમના વિરોધીઓએ આ પોસ્ટ મૂકી છે. આ રીતે sabarkantha બેઠકના વિવાદ મામલે ભીખાજી ઠાકોરે યુટર્ન લીધો છે, પણ તેમના સમર્થકોનો વિરોધ ચાલુ છે. આ વિરોધને ડામવા માટે ભાજપે અલ્પેશ ઠાકોરને મેદાને ઉતાર્યા છે. ભીખાજીના સમર્થકોનો વિરોધ શાંત પડ્યો નથી. તેમનું કહેવું છે કે Sabarkanthaમાં તો ભીખાજી ઠાકોર સિવાય બીજું કોઈ ન જોઈએ. ભીખાજી ભલે માને પણ અમે નહીં માનીએ, અમે લડી લેવાળા મૂડમાં છીએ. આ મામલે અરવલ્લી Sabarkanthaના ધારાસભ્યોની બેઠક પણ મળી હતી. sabarkantha જિલ્લા ભાજપ પ્રમુખ કનુભાઈ પટેલે મીડિયા સમક્ષ એવું કહ્યું કે ભાજપમાં કોઈ પણ પરિસ્થિતિ કંટ્રોલ બહાર જતી નથી. તેમણે નારાજગી શાંત પડ્યાનો પણ દાવો કર્યો હતો. સીઆર પાટીલ સાથે મિટિંગ થયા પછી સૂચના આપવામાં આવી છે કે એ પ્રમાણે આવનારા સમયમાં તમામ કાર્યકર્તાઓ કામી લાગી જશે એવું તેમણે મીડિયાને જણાવ્યું હતું. આપને જણાવી દઈએ કે ભાજપે sabarkantha બેઠક પર મહિલા ઉમેદવાર શોભનાબેન બારૈયાને મેદાને ઉતાર્યા છે. ક્ષત્રિય ઠાકોર ઉમેદવારની પસંદગી કરીને નવા ચહેરાને તક આપી છે. શોભનાબેન શિક્ષક છે, પ્રાંતિજના મજરા ગામના વતની છે. પ્રાંતિજના બાલીસણા ગામની પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવે છે. ચૂંટણી લડવા માટે તેમણે રાજીનામું આપ્યું છે. શોભનાબેનના પતિ મહેન્દ્રસિંહ બારૈયા પણ પ્રાંતિજ વિધાનસભા બેઠક પરથી ધારાસભ્ય રહી ચૂક્યા છે. ત્યારે શોભનાબેનની ઉમેદવારીને લઈને જે વિવાદ ચાલી રહ્યો છે એમાં આગળ શું થશે, શું ભાજપે ફરીવાર ઉમેદવાર બદલવાની ફરજ પડશે કે વિવાદ શાંત પડી જશે, એ વિશે આપણને થોડા સમયમાં જ ખબર પડી જશે. દરમિયાન આ વિશે આપનું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જરૂર જણાવશો. આપણે મળતા રહીશું Vibes of India પર.